નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે અને જ્યારથી શિયાળા સત્રની શરૂઆત થઈ છે રાજકીય માહોલ ક્યાંક ગરમાઈ રહ્યો છે. કોઈને કોઈ મુદ્દે રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે અને ખાસ તો સંસદમાંથી જે વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એને લઈને ક્યાંક ભારે હોબાળો મચાવ્યો છે વિપક્ષે. અને વિપક્ષે સંસદની સુરક્ષાની ખામીનો જે મામલો હતો આ મામલો ઉગ્ર સ્વરૂપે ઉઠાવ્યો અને એને લઈને હંગામો મચ્યો. આ ઉપરાંત જે કલ્યાણી કલ્યાણ બેનર્જી છે, ટીએમસી સાંસદ છે, એમણે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની જે નકલ કરી એને લઈને પણ વિવાદ સર્જાયો અને ભાજપ સહિત એનડીએના તમામ રાજ્યસભાના સાંસદોએ પણ આ ઘટનાનો વિરોધ કર્યો. આ સિવાય જે ઓગણપચાસ સાંસદો સાથે કુલ એકસો ને એકતાલીસ વિપક્ષી સાંસદો છે એમને સસ્પેન્ડ કર્યા. લોકસભામાં વિપક્ષના કુલ એકસો ને તેત્રીસ સભ્યો છે, અત્યાર સુધી ચોરાણુંને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજ્યસભામાં વિપક્ષના પંચાણું સભ્યો છે, અત્યાર સુધી છેતાલીસને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને આમ એકસો ને એકતાલીસ સાંસદો જે સસ્પેન્ડ કરાયા છે, તો સવાલ એ થાય કે વિપક્ષ વગર સંસદ કેવી રીતે ચાલે? જ્યારે શાસક પક્ષના જે સાંસદો છે એમણે પણ એક કલાક ગૃહમાં આજે ઊભા રહી વિરોધ દર્શાવ્યો હતો, જે ઉપરાષ્ટ્રપતિની જે નકલ કરતા જે વિવાદ સર્જાયો એને લઈને. અને ખાસ વિપક્ષી દળોએ જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સાંસદોને એને લોકશાહીની હત્યા સમાન એક આ પગલું ગણાવ્યું છે. ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મારી સાથે Lokmanchમાં જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિન બેંકર છે. અશ્વિનજી, સ્વાગત છે આપનું. સાથે સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા. હેમાંગજી, આપનું સ્વાગત છે. અને રાજકીય વિશ્લેષક ઘણી બધી બાબતો પર પોતાની વાત રજૂ કરતા હોય છે એવા ચેતન ત્રિપાઠી. ચેતનજી, આપકા ભી સ્વાગત છે.
નમસ્કાર.
જી અશ્વિનભાઈ, સવાલ એ થાય છે કે સંસદમાં હોબાળો જે મચ્યો છે અને ખાસ તો જે સસ્પેન્ડ કરવાની જરૂર પડી છે, આ જે વિપક્ષોને સસ્પેન્ડ કરીને ખાસ શું સાબિત કરવા માંગે છે, આવા સવાલો ઉઠે છે. લોકશાહીની હત્યા થઈ રહી છે, આવા સવાલો ઉઠે છે, ત્યારે શું કહેશો?
દિલીપભાઈ, આ પહેલી વખત ઓગણીસો સેવન્ટી નાઇનમાં જ્યારે કોંગ્રેસની ધમધોકતી તાકાત હતી, ચારસો ઉપરની સીટ હતી, ત્યારે વિપક્ષના ત્રેસઠ સભ્યોને તેમણે સંસદની બહાર કર્યા હતા, સસ્પેન્ડ કર્યા. એ આ જે લોકસભાની આધારે એના રૂલ્સ કન્ડક્ટ ઓફ પાર્લામેન્ટ જે ચલાવવાની નિયમ છે એના તહત એમને સસ્પેન્ડ કર્યા છે. એ વખતે પણ સસ્પેન્ડ કર્યા ત્યારે બીજા દિવસે માફી માંગી અને સંસદમાં પુનઃ વિપક્ષ પ્રવેશ કર્યો હતો. માફી માંગવી ચેરની લોકસભાના અધ્યક્ષની એ એક એક પદ્ધતિ છે, એક રૂલ્સ છે, એ નથી માગી. અને ચાર દિવસ માટે જયારે સેશન્સ માટે એમને સસ્પેન્ડ કર્યા તો એમાં તો વોટિંગ પણ થાય છે.
હમ
કહેવાનો મતલબ એ છે, એ પ્રક્રિયામાં અનુસરી નથી, સંસદની પ્રણાલિકાને એ લોકો વિરોધ કરે છે. વિરોધ એ કક્ષાએ કર્યો કે ઉપરાષ્ટ્રપતિજીનું અપમાન કર્યું. ઉપરાષ્ટ્રપતિજી એવું કહે છે કે હું જાટ છું, કિસાન છું, હું બુજુર્ગ, મારું અપમાન કર્યું છે એ હું હું પી જઈશ, હું એ પી જઈશ, પણ મને એમ લાગે છે કે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ પદની ગરિમા હું સાચવી નથી શક્યો, એનું મને વારંવાર દુઃખ છે. અને સાંસદો વિપક્ષોએ આ કર્યું.
હમ
એક એમની નકલ ઉતારતા હતા ત્યારે જે દેશના નેતૃત્વ કરવાની વાત કરે છે એવા વિપક્ષના નેતા એ બચપના હરકત કરે અને વિડીયો ઉતારે.
હમ
ખરેખર કે આ ખોટું થઈ રહ્યું છે, એક રાષ્ટ્રીય રાજકીય પદોનું, એક આપણા દેશના સર્વોચ્ચ પદોનું અપમાન થાય છે, એ કરવામાં તેમણે તે ન કરી શક્યા, કારણ કે એમની ક્ષમતા નથી, આ દેશને સમજી શકતા નથી.
હમ
અને રાહુલજીએ શરૂ કર્યું, એનું આ ઘમાસાણ ચાલે છે અને દેશમાં કરોડોનું નુકસાન થાય છે.
તો બીજો બીજો એક મુદ્દો બીજો એક મુદ્દો કદાચ તમારાથી ચૂક થઈ ગયો, હું આપને યાદ કરાવું કે સુરક્ષામાં જે ચૂક થઈ અને એને લઈને જે વિપક્ષ કહેતા હતા કે ગૃહમંત્રી જવાબ આપે, તો એને લઈને વિપક્ષ તો કહી શકે ને કે ગૃહમંત્રી જવાબ આપે, કારણ કે જ્યારે પ્રધાનમંત્રી કે ગૃહમંત્રી મીડિયા સમક્ષ નિવેદન આપતા હોય તો સંસદમાં કેમ નહીં?
વિપક્ષ
આ સવાલ વિપક્ષનો છે.
સંસદમાં જયારે દિલીપભાઈ નિવેદન કરવાનું હોય ત્યારે સંપૂર્ણ તપાસ કરી એની તમામ પાસાઓનો જવાબ આપે ત્યારે જ કરાય છે, કારણ કે સમગ્ર વર્લ્ડમાં એની અસર તપાસ કરવાનો તો સમય આપવો જોઈએ કે નહીં? આ તો તપાસ જયારે ચાલુ હોય ગંભીર બાબત છે, ગંભીર બાબતોનો સર્વે આપણે વિપક્ષે પણ સાથે રહી સહયોગ કરી એની તપાસ કરવી પડશે, તપાસ કરીને કન્ક્લુઝન પર આવવું પડશે, ત્યાર પછી સંસદ થાય. એકદમ ઝડપથી બયાન કરવું આ કોંગ્રેસે એવા ઝડપી બયાન, સ્વર્ગીય ઇન્દિરાજીનું આવડું મોટું દેશને નુકસાન થાય એવું એમ કહેવાય કે મૃત્યુ થયું હતું, મર્ડર થયું હતું, ત્યારે પરિસ્થિતિમાં જવાબ નહોતો મળ્યો. તો કહેવાનો મતલબ એ વાતોમાં જવાબ મળશે.
ઓકે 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 હેમાંગભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે કે ભાઈ જે સંપૂર્ણ તપાસ, વિપક્ષે ચોક્કસ જવાબ માંગ્યો છે કે ભાઈ સુરક્ષામાં ચૂક થાય એમાં ગૃહમંત્રીએ બોલવું જોઈએ, પણ જે કહેવામાં આવે છે કે ગૃહમંત્રી બોલે ત્યારે બોલે કે જ્યારે એની જે તપાસ થાય, તપાસ બાદ જે રિપોર્ટ આવે ને રિપોર્ટ આવ્યા પછી ગૃહમંત્રી પોતાની વાત મૂકે, ત્યાં સુધી વિપક્ષે રાહ જોવી જોઈએ.
જો
હેમાંગભાઈ.
આ મુદ્દો જે રીતે સંસદમાં ઊભો કરવામાં આવ્યો, સેન્સિટિવ મુદ્દો છે. ગૃહમંત્રીનું નિવેદન જ માત્ર માંગ્યું છે, એથી વિશેષ કોંગ્રેસે કે વિપક્ષે કોઈ વસ્તુ માગી નથી.
હમ
ગૃહમંત્રી સદન સમક્ષ આવીને કહી પણ શકતા હતા કે મેં આટલી આ સિસ્ટમથી આટલા લોકોને તપાસ સોંપી છે. વિપક્ષે ક્યાં ફાઇનલ જજમેન્ટ માંગ્યું?
હમ
સવાલ હતો, તમે એ જ મિનિટે ટીવી ચેનલો ઉપર કે જાહેર સભામાં વાત કરો અને તમે ગૃહમાં વાત ન કરો. ગૃહની ગરિમા એક હોય છે. ક્યાં મને ક્યાંય પણ અશ્વિનભાઈ એવું બતાવે કે વિપક્ષના સાંસદોએ એવી માગણી કરી હોય કે અત્યારે ને અત્યારે તારણ આપી દો, કેમ થયું હતું?
હમ
વિપક્ષના સાંસદો સમજતા હતા કે આની તપાસ થવી જોઈએ. કે એટલું જ જો અમિતભાઈ શાહે ગૃહમાં આવીને કીધું હોત કે ભાઈ બનાવ બન્યો છે, આ તારીખે આમ આમ થયું છે ને આટલા લોકોને મેં તપાસ સોંપી છે, કારણ કે ગૃહના દિવસો ટૂંકા છે, તપાસ દસ દિવસ ચાલે તો સંસદ પૂરી થઈ જાય. અને તપાસની જાહેરાત પણ સંસદમાં કરવી જોઈએ.
હમ
તપાસની જાહેરાત પણ જ્યારે સંસદ ચાલે છે ત્યારે સંસદમાં કરવી જોઈએ, જેપીસી ની જાહેરાત કરવી જોઈએ, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની. એ બધું છોડીને પાસ ઇસ્યુ કરનારા સંસદને બચાવવા માટે આખી સંસદમાં વિરોધ પક્ષોને બરખાસ્ત કરવામાં આવ્યા. કારણ કે ચર્ચા શરૂ થાય તો પ્રશ્ન તો આવત કે પાસ કોણે આપ્યો હતો, who allowed them to enter?
હમ
તો એ તો ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. એટલે ચર્ચા જ ન થાય, my way or highway no attitude જો રાખે. અને આ ક્યાં પહેલી વાર છે? મણિપુર ઉપર આજ લગી વડાપ્રધાન શ્રીનું કયું નિવેદન સંસદમાં આવ્યું? મણિપુર જયારે બોલવાના હતા ત્યારે એ તો નહેરુ ને રાહુલ ગાંધી ને બધું વારસાગત ને ભ્રષ્ટાચારની જ વાતો કરી, મણિપુરનો મૌન આવ્યો.
હમ
એટલે આખી જે પેટર્ન, બીજું સંસદ ચલાવવાની જવાબદારી સત્તાધારી પક્ષની છે, એના સંસદીય મંત્રીની છે અને સ્પીકરની છે.
પણ સાહેબ, સંસદ ચાલે છે, સાંસદોને સાંસદોને માની લો કે સસ્પેન્ડ કર્યા છે, રૂલ બુક પ્રમાણે હોય છે ને, નિયમ છે ને, ત્રણસો ને તોતેર અંતર્ગત એમને સસ્પેન્ડ કર્યા છે,
સસ્પેન્ડ ક્યાંય વિપક્ષે એમ નથી કીધું કે આ ગેરકાયદેસર પગલું લીધું છે.
તો પછી હંગામો?
ક્યાંક કાયદા કાયદા એ હોય, સાંભળો, કાયદા એ હોય પણ કાયદાની ઉપર લોકશાહીની ગરિમા હોય.
હમ
એ જ વખતે તમામ પક્ષના લોકોને બોલાવીને સંસદીય મંત્રી કે ભાઈ પીઠાધીન અધ્યક્ષે વાત કરી હોતે તો આ ગૂંચ આટલી બધી ટાઈટ થાતે નહીં. કાયદો છે, ત્રણસો તોતેર છે, ઘણા કાયદા છે.
પણ ત્રણસો તોતેર ના કાયદાની ઉપર એ એક સંસદની ગરિમા છે, એકબીજાના રિસ્પેક્ટની વાત છે, અને એ વાતમાં પણ ભારતીય જનતા પાર્ટી ચૂકી છે. બાકી આગલે દિવસે જ જ્યારે એ લોકોએ વારંવાર માગણી કરી કે સંસદમાં ચર્ચા કરો, ત્યારે જો બધા પક્ષને બોલાવી બેસાડીને વાતચીત થઈ હોત તો આટલું બધું નુકસાન દેશની લોકશાહી.
હેમાંગભાઈ, હેમાંગભાઈ, જયારે ગરિમાની વાત આવે ને, સંસદની ગરિમા કે સાંસદોની એક શિસ્તબદ્ધતા, ડિસિપ્લિનની વાત કરીએ, તો જે અશ્વિનજીએ કહ્યું ને કે ધનખડેજીનો એક નામ લીધું અને ખાસ તો રાજ્યસભાના અધ્યક્ષ છે, એમણે કહ્યું કે મજાક કરવી, એમના નામની જે મિમિક્રી કરવી ને એનો વિડીયો રાહુલજી ઉતારે, આ કેટલું વ્યાજબી લાગે છે? આમાં કઈ મર્યાદા આવી?
મનમોહનસિંહજીની જો એ સંસદની બહારનો પ્રશ્ન છે પેલી વાત, અને સંસદની બહાર મનમોહનસિંહજીની એ ઘણી મિમિક્રી થઈ છે, ઘણા ઉપનામો અપાણા છે, સોનિયા ગાંધીજીને પણ ઘણા ઉપનામોને ઘણી મિમિક્રીઓ થઈ છે, રાહુલ ગાંધીની પણ ઘણી મસ્કરી, ઠઠ્ઠા મસ્કરીઓ ઠેર ઠેર થઈ છે.
હમ
એ સંજોગોમાં જો તમે વાત કરો છો સંસદની બહારના બનાવને સંસદની ગરિમા સાથે જાળવો છો, સાંકળો છો, તો એ વાત હું વ્યાજબી જોતો નથી. જ્યારે નરસિંહરાવની સરકાર હતી અને નોટકાંડ થયું અને અરુણ સોરી અરુણ જેટલી અને સુષ્મિ સુષ્માબેન સ્વરાજ ને બધાએ નોટો ભરી બેગ લઈને આવ્યા અને સંસદની પાટલી ઉપર નોટોના થપ્પા કર્યા, ત્યારે તો એમને સસ્પેન્ડ નતા કર્યા.
હમ
ત્યારે તમારા જ પૂર્વજોની વાત જો તમે ગરિમા સાથે સાંકળતા હો તો હું મારા પૂર્વજોની વાત સાંકળીને કહીશ કે મોટા મને ત્યારે તો નરસિંહ રાવે કોઈને સસ્પેન્ડ નતા કર્યા, જે તે વખતના સ્પીકરે કોઈને કાઢી નતા મૂક્યા, વોટ ફોર not વાત હતી જ.
હમ
એટલે આખી જો ચર્ચા જો આપણે કરવી હોય તો હું બહુ સ્પષ્ટપણે એમ કહું છું કે અધ્યક્ષ પોતે અને સંસદીય મંત્રી આ બાબતમાં નિષ્ફળ ગયા છે. જ્યારે વિપક્ષ સતત માગણી કરતો હતો કે હોમ મિનિસ્ટર ગૃહમાં આવે અને આના ઉપર નિવેદન આપે, ત્યારે સર્વપક્ષીય બેઠક બોલાવી અને વાત કરી અને આ પ્રશ્ન ઉકેલી શકાયો હોત. જે મેં તમને કીધું એમ કે હંમેશા એક સર્વપક્ષીય જ્યારે ગૂંચ ઉકલે ત્યારે બેઠક બોલાવવાની સિસ્ટમ હોય છે, એને બદલે સસ્પેન્ડ કરવાનો તમે જે રસ્તો લીધો એ ચોક્કસ બિનલોકશાહી છે.
હમ
અને આવતા દિવસોમાં આ દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે એ દેશની પ્રજાએ અને મીડિયાએ અને પત્રકારોએ સમજવાની જરૂર છે. આ દિશા સૂચન કર્યું છે. My way ઓર
ચલો, બિલકુલ બિલકુલ, ઓકે, હું આવું આપની પાસે. ચેતનજી છે. ચેતનજી, लोकशाही कहते हैं, सबसे मतलब बड़ी लोकशाही भारत में देखने को मिलती है, और जो जिस तरह लोकशाही में विरोध भी होता है, मत मतांतर होता है, सवाल उठाना जायज है, लोगों के लोगों के सवाल है, समस्या है तो वो उठाना जायज है। क्या लगता है कि लोकशाही की विपक्ष जो आरोप आ, कर रहा है कि लोकशाही की हत्या हो रही है, लोकशाही खत्म हो रहा है, किस तरह से देखते हैं जो सांसदों को निष्कासित किया है उस घटना को आप?
देखिए, मैं जो आप बात कह रहे हैं उसको आगे बढ़ाते हुए बता रहा हूं कि विश्व के सबसे बड़े लोकतंत्र ने अपने नीचे गिरने के जो पैमाने हैं उन पैमानों को तोड़ दिया है। हम दिन पे दिन इस संसद को अपने नीचे गिरते हुए देख रहे हैं। ये दुख का विषय है कि जो नई संसद में है, है उस नई संसद ने एक नया पैरामीटर सेट कर दिया है कि कौन कितने नीचे गिरेगा, कहां पहुंचना चाहता है। एक तो एक तरफ विपक्ष है, मैं आपसे एक बात कहना चाहता हूं, विपक्ष भी चर्चा नहीं चाहता, विपक्ष चाहता भी नहीं है कि चर्चा हो, और सत्ता पक्ष इस अहंकार में है कि हम जवाब दें क्यों, हम भाई जवाब क्यों दें, हम हर चुनाव जीतते हैं, हमको जवाब देने की क्या जरूरत है। तो ये एक एक तरफ की गलती नहीं है। अगर आप ये कहिए कि सिर्फ विपक्ष की गलती है तो विपक्ष की भी गलती नहीं है। विपक्ष जिन मुद्दों को जिन मुद्दों एक तो वो कंस्ट्रक्टिव मुद्दे नहीं उठाते, ठीक है, और जिन मुद्दों को वो उठाते हैं सरकार उन पर जवाब नहीं देना चाहती है, ठीक है। तो ये कहीं ना कहीं मैं आपसे एक बात कह रहा हूं कि दोनों ही जो हमारे द्वारा चुने गए सांसद हैं, जो हमारे प्रतिनिधि हैं, आज वो अपनी जो मौलिक जिम्मेदारी है देश के मुद्दों को उठाने की जिम्मेदारी, उस जिम्मेदारी से बचते हैं। उसके कारण आप समझिए, उसके कारण ये है कि उनका भी जनता से कनेक्ट खत्म हो गया है, और भारतीय जनता पार्टी बात समझ गई है कि वो अपने नैरेटिव पर चुनाव जीत लेगी, ठीक है। तभी तो इस तरीके का आज ये घमंड है ना कि मैं देश का गृह मंत्री ये सोचता है कि मैं सदन में जाकर के क्यों जवाब दूं, और देश के सांसद जो विपक्ष के सांसद हैं वो ये समझते हैं कि हंगामा करके ही हम कुछ कर लेंगे, सार्थक चर्चा होने नहीं देना चाहते। आप एक बात बताइए, एक दिन के सदन की कार्यवाही का खर्चा कितना, और उस कार्यवाही के बाद उसके नतीजे क्या है? उसके नतीजे सिफर। कौन सा जनता का मुद्दा, कौन से जनता से जुड़ा हुआ बिल पिछले संसद की कार्यवाही में पास हुआ या इस संसद की कार्यवाही में पास हुआ, और कौन सी कार्यवाही?
चेतन जी, चेतन जी, चेतन जी, एक मिनट का ढाई लाख और एक घंटे का डेढ़ करोड़ रुपया जो मतलब संसद जो चलती है उसका खर्चा होता है।
जी जी
अगर संसद नहीं चलती तो ये सब खर्चा जनता पर जाता है।
मैं और और एक और ये पैसा टैक्स पेयर के पैसे से आता है, हमारी आपकी जेब से जाता है। इसके बाद आप ये समझिए कि इस पैसे से कोई कंस्ट्रक्टिव काम नहीं हो रहा है। एक तरफ की बात नहीं कह रहा हूं, एक तरफ एक सांसद है जो देश के उपराष्ट्रपति की मिमिक्री करते हैं, ठीक है, और उस मिमिक्री पर देश, इस देश के विपक्ष का सबसे बड़ा नेता जो मोहब्बत की दुकान चलाता है वो उसका वीडियो बनाता है। दूसरी तरफ एक ऐसा नेता जिसको माना जाता है वो इस देश का नहीं विश्व का सबसे बड़ा नेता है, नरेंद्र मोदी जी, वो सदन में वो और उनकी पार्टी इस इतनी इस इस लेवल पे इंटॉलरेंट है कि वो विपक्ष के किसी सवाल का जवाब नहीं देना चाहते हैं। मैं एक वोटर के तौर पर, एक नागरिक के तौर पर कभी कभी बहुत दुखी होता हूं कि मैं एक ऐसे देश में एक इतने लोकतंत्र का नागरिक हूं जहां पर सांसदों के बीच में इतनी इंटॉलरेंस है। आप समझिए, हम बच्चे थोड़ी है, ये कोई क्लासरूम है कि आप जिस तरीके का बिहेव कर रहे हैं कि टीचर किसी को भी क्लास से उठा के बाहर भगा देगा कि आप इनडिसिप्लिन कर रहे हैं, आप क्लास से बाहर जाइए। अरे मूल मुद्दों पर बात कीजिए, मूल मुद्दों, जनता से जुड़े हुए मुद्दे।
बेरोजगारी है, महंगाई है। और दूसरी तरफ मैं विपक्ष के सांसदों से भी कहता हूं कि भाई साहब आप थोड़ा, एक तो वैसे ही थोड़े बचे हो और उसमें भी जो आपका रुख है, इस रुख के साथ वो थोड़े भी नहीं बचेंगे जो बचे, क्योंकि आप जनता से जुड़े मुद्दे नहीं उठा रहे हो। आप बताइए कब
नहीं, ये ये जो कह रहे हैं कि गृह मंत्री को जवाब देना चाहिए, क्या गृह मंत्री को जवाब ये देना चाहिए कि भाई अब जो मतलब तपास हो रही है उसका जो भी रिपोर्ट आएगा वो हम आपके सामने रखेंगे, जो भी है मतलब बोलना चाहिए।
लेकिन एक बात समझिए ना दिलीप भाई, वो तो संसद के पटल पर उसकी उस जांच की रिपोर्ट रखनी ही पड़ेगी, वो वो मौलिक बात है, ठीक है, तर्कसंगत बात है, लेकिन जांच तो पूरी हो जाने दीजिए, खाली उस एक मुद्दे।
पर तब तक तब तक तो संसद संसद भी खत्म हो जाएगी ना, ये ये सत्र खत्म हो जाएगा।
देखिए, हाँ, मैं मैं यही कह रहा हूं कि नहीं, आप एक बात समझिए, लेकिन आप, मैं मान रहा हूं कि जांच होते होते संसद का ये सत्र खत्म हो जाएगा तो अगला सत्र आएगा ना, लेकिन अगर ये तो सबको पता है कि आज जांच के की रिपोर्ट नहीं आने वाली है, उस उस हंगामे के चलते अगर हम पूरे सदन की कार्यवाही को ही बाधित कर देंगे, कोई मौलिक काम नहीं हो पाएगा, कोई कंस्ट्रक्टिव बिल पर चर्चा नहीं हो पाएगी, किसी तरीके की बहस नहीं हो पाएगी, तो अल्टीमेटली नुकसान इस देश के लोकतंत्र का है। और मैं आपको बता दे रहा हूं, भाजपा भी ये नहीं चाहती कि चर्चा हो और उसे किसी जनता से जुड़े हुए सवाल का जवाब देना पड़े, और विपक्ष तो नकारा है ही। आप बात समझिए कि जिस तरीके से मैं मैं इस बात को जस्टिफाई नहीं कर रहा हूं कि एक सौ इकतालीस सांसदों को, को जिस तरीके से बाहर किया गया, लेकिन आप किसी भी तरीके से इस बात को जस्टिफाई नहीं कर सकते जो जगदीश उनके उनके जिस तरीके से उनका उपराष्ट्रपति जी की जो मिमिक्री की गई और उसको आप बात समझिए बड़े ओपनली एक्सेप्ट किया जा रहा है। आज राहुल गांधी ने भी बोला कि क्या एक सौ इकतालीस सांसदों की सस्पेंशन बड़ा मुद्दा है या मिमिक्री बड़ा मुद्दा है? सर, बड़े मुद्दे दोनों ही नहीं है, दोनों ही अपनी अपनी जगह गलत है, गलत है, लेकिन उन दोनों से ज्यादा बड़ा मुद्दा यह है कि क्या सदन की कार्यवाही में जनता से जुड़ा एक मुद्दे पर चर्चा हुई है।
बिल्कुल,
और सिर्फ मैं इस इस कार्यवाही की बात नहीं कर रहा हूं, इस संसद सत्र की बात नहीं कर रहा हूं, मैंने ये चीज देखी है कि लगातार कम से कम जब से नई संसद बनी है कभी कोई जनता से जुड़े मुद्दे पर पक्ष और विपक्ष दोनों एक मत नहीं हो पाते। ये बड़ी समस्या।
ચલો બિલકુલ आता हूं मैं। અશ્વિન અશ્વિનજી, આપણે જે મણગા ફૂકીએ છીએ કે સૌથી મોટી લોકશાહી, અને પહેલા જે વિપક્ષ કહે છે કે પહેલા જો અમે સંસદમાં બોલતા હતા તો માઇક બંધ કરી દેતા હતા, હવે સસ્પેન્ડ કરી દેવાય છે, લોકશાહી જેવું છે ક્યાં? નો ડાઉટ કોંગ્રેસ મુક્ત ભારત કહી શકો છો કે વિપક્ષ મુક્ત મુક્ત ભારત બનાવવા માટે તમે તૈયાર હો, એ પોલિટિકલ એજન્ડા છે, પણ વિપક્ષ મુક્ત સંસદ કરીને તમે શું સાબિત કરવા માંગો છો? આવા સવાલ પણ ઉઠે છે. ગૃહમંત્રીએ જવાબ આપવો જોઈએ, જે કોઈ જાંચ થઈ રહી છે અથવા થવાની છે અથવા એનું જ્યારે રિપોર્ટ આવે ત્યારે રજૂ કરે. પણ કહેવાતા ચાણક્ય અથવા જે ચેતનજીએ કહ્યું ને કે સૌથી મોટા નેતા છે, વિશ્વ ગુરુ જેને કહેવાય છે, એમણે પણ જવાબ આપવો જરૂરી છે.
દિલીપ, આ ઘટના ઘટી ત્યારે સૌ પ્રથમ સંસદમાં આદરણીય રાજનાથસિંહજીએ કહ્યું કે આ ये बात बहुत गंभीर है और हम सबको साथ में मिलकर इसके लिए काम करना पड़ेगा। એનો મતલબ કે વિપક્ષને સાથે રહી જોઈન્ટ પાર્લામેન્ટરી બોર્ડ કમિટીની રચનાનો વિષય આ હતો, પરંતુ
અચ્છા સાહેબ, ભાજપના એ સાંસદ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરી જેના થ્રુ આ લોકો સંસદમાં ઘૂસ્યા હતા?
આ પણ વિષય આવે છે, એ તપાસનો વિષય છે. પરંતુ સંસદ કોંગ્રેસે તક આપી. મણિપુરની વાત કરો છો તો મણિપુરમાં પણ સમયાંતરે સૌએ સંસદ મંત્રીથી લઈને ગૃહમંત્રી, વડાપ્રધાને પણ સંસદમાં જવાબ આપ્યો છે. ઘટનામાં સંસદમાં જવાબ મળશે. સવાલ એ છે, વિકાસ કરવો છે.
પણ અશ્વિનભાઈ અશ્વિનભાઈ આટલા સાંસદોને સસ્પેન્ડ કર્યા, તમને નથી લાગતું જે જવાબદાર સાંસદ હતા એમની સામે કાર્યવાહી થવી જોઈએ?
મેં કહ્યું કે
એમને સસ્પેન્ડ પહેલા કરવા જોઈએ?
સાંસદ હોય કે કોઈ પણ હોય, જેની ચૂક હોય એમાં જવાબદારી ફિક્સ થતી હોય છે, કાર્યવાહી થતી હોય છે. મારો મુદ્દો એવો છે કે અત્યારે તો ચર્ચા ચાલી છે ચેતનભાઈની કહેવાની કે આ દેશનો સમય ને પૈસા કોણ બચાવે છે. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીને સત્તા મળી, તેનું કર્તવ્ય છે વિકાસ કરવાનું અને તેની બહુમતી છે એ તમામ બિલો લાવી યોગ્ય રીતે દેશની અંદર અમલવારી કરાવી રહી છે.
હમ
કારણ કે સામેના કોંગ્રેસના મિત્રોને, વિપક્ષના મિત્રોને એ બિલો ઉપર એમના સુઝાવ નથી મૂકવા, સંસદ સભ્ય તરીકે જવાબદારી નથી નિભાવવી, કારણ કે સારા કાર્યો થાય છે.
ચલો અશ્વિનભાઈ, ઓકે ઓકે, નેટવર્કનો ક્યાંક આપણામાં પ્રોબ્લેમ છે, પણ હેમાંગભાઈ આ પહેલી વાર નથી બન્યું. ઓગણીસો ત્રેસઠ ને ઓગણીસો નેવ્યાસી માં મોટા પાયે આ સસ્પેન્શનની કાર્યવાહી ભૂતકાળમાં પણ બની ચૂકી છે. ઓગણીસો ને નેવ્યાસી માં સ્વર્ગસ્થ રાજીવ ગાંધી જયારે પ્રધાનમંત્રી હતા, કોંગ્રેસને પ્રચંડ બહુમત મળ્યો હતો અને ત્યારે ઠાકર કમિશનના રિપોર્ટ પર જે સાંસદોએ હંગામો કર્યો, ત્રેસઠ સાંસદોને ત્યારે પણ તમે સસ્પેન્ડ કરેલા છે.
અને અમે માફી માંગીને સંસદમાં ગયા.
અશ્વિનભાઈ અશ્વિનભાઈ હું હેમાંગભાઈને પૂછી લઉં, આ હેમાંગભાઈ ના પક્ષ દ્વારા સસ્પેન્ડ કરવામાં.
ભૂતકાળમાં
હા
ભૂતકાળમાં કોઈ પગલું લેવાનું એ ખોટું છે, એટલે આજે ખોટું કરવું એવો કોઈ પરવાનો કે નિયમ છે?
હમ ના, એટલે ભૂતકાળમાં આપણે કરીને બેઠા છીએ.
માની લો કે રાજીવ ગાંધીએ કર્યા સસ્પેન્ડ, ભલે પણ બીજે દી પાછા લઈ લીધા હતા, આ પૂરા સત્ર માટે નિલંબિત છે, પણ તો તો એવો કોઈ રૂલ ખરો કે મેં ખોટું કર્યું એટલે તમારે ખોટું કરવાનું?
હમ
આ મારો પ્રશ્ન છે. જે ખોટું છે એ ખોટું છે. સાંપ્રત સમય માટેની આ સસ્પેન્શનની વાત ખોટી છે. ઇન્દિરાજીએ સસ્પેન્ડ કર્યા, રાજીવજીએ સસ્પેન્ડ કર્યા, વાજપેયીજીએ સસ્પેન્ડ કર્યા, આ બધી વાતો જૂની છે. એટલે જૂની ભૂલ થઈ હોય તો આ ભૂલ આફેરાય ભૂલ કરવી એવું એવું જરૂરી ખરું?
હમ
કાયમ આપણે જૂની ભૂલના દાખલા દઈને નવી વાતને ઢાંકવાની કોશિશ કરીએ તો એ વ્યાજબી ખોટી,
નહીં, એટલે એટલે આ તો સરકાર એવું કહે છે કે વિપક્ષ નક્કી કરીને જ આવે છે કે હંગામો કરવો અને સંસદ ના ચાલવા દેવું, આ જ એજન્ડા વિપક્ષનો છે.
એ વાત ખોટી છે. જ્યારે રાહુલ ગાંધી અમેરિકામાં બોલ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના જ સભ્યોએ અને મિનિસ્ટરોએ હંગામો કર્યો અને સંસદ નથી ચાલવા દીધી. આ પણ આપણે યાદ કરવું પડે. જ્યારે વિપક્ષ ઉપર તમે, અને વિપક્ષે શું કામ હંગામો કર્યો, ક્યારે કર્યો અને શું કામ કર્યો, આ બે પ્રશ્નો જો તમે વિચારશો તમને સમજાશે કે એ લોકો અકડ વલણ રાખે છે, ગૃહને એક એક લોકશાહીનું મંદિર નથી ગણતા, ત્યારે વિપક્ષ ધમાલ કરે છે. અમિતભાઈ શાહ કેમ નિવેદન ન આપે? શું નિવેદન આપવું એ થોડું માગ્યું છે, ચર્ચા માગી છે.
ચલો, બિલકુલ એ તમે બચી શકો છો કે તમે હજુ નિવેદન શું આપવું એ કહ્યું નથી, એટલે ચોક્કસ એ વાત આપની બરાબર છે કે તમે સવાલ ઉઠાવી શકો છો. चेतन जी, क्या लगता है कि दोनों पार्टियां जाए, आपको क्या लगता है आखिर में टिप्पणी?
मैं ये समझता हूँ कि ये लोकतंत्र में एक गैर जिम्मेदाराना हरकत है। सभी पार्टियां और सत्ता पक्ष और विपक्ष दोनों गैर जिम्मेदाराना बर्ताव कर रहे हैं। जो घटना हुई है उस घटना की जांच होनी चाहिए। गृह मंत्री जी को वो जांच की जो रिपोर्ट है उसको पटल पर रखना चाहिए संसद के, और विपक्ष के सांसदों को भी थोड़ा सा सब्र बरतते हुए, ठीक है आपने अपनी बात कह ली, आपने जांच की मांग की, जांच हो रही है, अब कम से कम संसद की कार्यवाही को कंस्ट्रक्टिव तरीके से चलाया जाए, जनता से जुड़े मुद्दों पर बात की जाए।
पर चेतन जी चेतन जी जो सवाल हेमांग जी ने उठाया कि आ, कम से कम गृह मंत्री इतना तो बोल सकते कि इस तरह के तपास हो रही है, इसका रिपोर्ट आएगा और ये रिपोर्ट आएगा जब हम पेश करेंगे, ये जवाब तो गृह मंत्री दे सकते।
हाँ हाँ, ये कम से कम गृह मंत्री को ये भी करना चाहिए। और दूसरी चीज, क्योंकि भाजपा के सांसद के पास पे आए, मैं एक बात जोड़ता जा रहा हूं, समय कम है, कि जब महुआ मोइत्रा सस्पेंड की जा सकती है, जब राघव चड्ढा सस्पेंड किए जा सकते हैं, ठीक है, जब संजय सिंह सस्पेंड किए जा सकते हैं, तो सस्पेंड वो भाजपा का सांसद भी किया जा सकता है। मुद्दा छोटा नहीं है, भाजपा को अपने सांसद के ऊपर भी कार्रवाई करनी चाहिए, भाजपा को जवाब भी देना चाहिए। और सदन के लोग में विपक्ष को भी, जो विपक्ष की भूमिका है, सिर्फ हो हल्ला करने की भूमिका नहीं होती है। आप छात्र राजनीति में नहीं है, आप देश के सांसद हैं, जिम्मेदार पद पर है।
हम्म ओके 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 बिल्कुल बिल्कुल
तो ये
જે પદો છે એ પદોનું કોંગ્રેસ અને ભાજપને સરખા ગણી શકાય નહીં. જે આપણા બંધારણીય પદો છે એનું અપમાન કરે છે. આજે જાટ સમાજ, જ્ઞાતિની વાત કરીએ તો કિસાન સમાજ અને બુઝુર્ગનું અપમાન થયું છે.
સાહેબ, એ બધા મુદ્દા તો પાછળથી આવે છે. હવે કિસાન સમાજ કે જે કોઈ સમાજની આપણે વાત કરીએ, પણ અશ્વિનભાઈએ કહ્યું એમ સંપૂર્ણ તપાસ થાય.
ये सब बात की बात है। आप आप किसानों की कितना सम्मान करते हैं वो इस देश ने देखा है। इस देश का किसान छह महीने तक सड़कों पे था, आप कितना सम्मान करते हैं सब जानते हैं उसको। मैं आपसे जो बात कह रहा हूं वो बात समझिए, और ये एक देश के आम नागरिक की बात है कि आपके सांसद के पास पर आए, उस सांसद को सस्पेंड कीजिए, उसकी एक जांच कराइए।
हम वो कि संसद में माफी मांगने से अंदर हो सकते हैं या संसद।
અશ્વિનભાઈ અશ્વિનભાઈ તમારે પણ દાખલો બેસાડવો જોઈએ એ સાંસદને સસ્પેન્ડ કરીને, ત્યારબાદ આ બધા જ પગલા બરાબર છે. પણ જે પ્રમાણે અશ્વિનભાઈએ કહ્યું કે સંપૂર્ણ તપાસ થાય અને પછી જે જવાબ આપવાની એમણે વાત કરી છે, પણ એ પહેલા જે વિપક્ષ કહી રહ્યું છે કે અમે ક્યાં કોઈ ચોક્કસ મુદ્દે જવાબ માંગ્યો છે, કદાચ ગૃહમંત્રી એટલું કહી શક્યા હોત કે આ પ્રકારની એક કમિટી બનાવવામાં આવી છે અને એનો રિપોર્ટ આવ્યા પછી જવાબ આપીશું, અને ફાઇનલ જજમેન્ટ વિપક્ષે માંગ્યું નથી. અને બીજો એક સવાલ જે હેમાંગભાઈએ ઉઠાવ્યો કે તપાસ ચાલે છે પણ સંસદ પૂરી થઈ જાય પછી એનો રિપોર્ટ આવે એનો મતલબ શું? જેપીસી ની રચના થવી જોઈએ, જવાબ તો આપવો જ જોઈએ, અને લોકશાહીની એક ગરિમા હોય એ ક્યાંક જળવાઈ નથી. ચેતનભાઈએ કહ્યું એમ કે સંસદ દિન પ્રતિદિન સાંસદો અને સંસદ બંને પોતાની ગરિમા ગુમાવી રહ્યા છે. કોણ કેટલું નીચું જાય છે એની જાણે કોમ્પિટિશન થઈ હોય એવો એક માહોલ સર્જાયો છે. ત્યારે એક ભારતીય તરીકે, એક નાગરિક તરીકે આપણને દુઃખ થાય છે કે આ જ આપણી લોકશાહી છે. અને ખાસ તો જે મેં કહ્યું એમ એક મિનિટના જયારે અઢી લાખ રૂપિયા વપરાતા હોય અને એક કલાકના દોઢ કરોડ રૂપિયા જો કદાચ પાણીના રેલે જતા હોય તો આ તમારા અને મારા જનતાની ખિસ્સાના છે. આ સાંસદોને કે નેતાઓને આનો કોઈ ફરક પડતો નથી, એટલે આ બાબત પર વિચાર કરવો જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. હેમાંગ વસાવડા, ચેતન ત્રિપાઠી, અશ્વિન બેંકર ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ખાસ સંસદમાં સસ્પેન્શન, હવે કોની સામે એક્શન, આવનારો સમય બતાવશે. જોતા રહો gujaratnews. નમસ્કાર.